નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, અત્યારે દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે અને મોબાઈલ પર સતત દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ આપતા મેસેજો આવી રહ્યા છે, પરંતુ આ મિત્રોને શુભકામનાઓ આપતા વળતા મેસેજ કરવાનું બિલકુલ મન નથી થતું, કારણ કે સરકારી દવાખાનાઓમાં આઉટસોર્સિંગથી ફરજ બજાવતા અમારા હજારો દલિત, આદિવાસી અને OBC સમાજના ભાઈઓ અને બહેનોનો પગાર ના થવાના કારણે એમની દિવાળી બગડી છે. અત્યારે આ કર્મચારીઓને દિવાળીના તહેવારો કેવી રીતે ઉજવીશું એ ટેન્શન નથી, પરંતુ એ વાતનું ટેન્શન છે કે પગાર નથી થયો તો બે ટાઈમ પરિવારને કેવી રીતે ખવડાવીશું, એમનું ભરણ પોષણ કેવી રીતે કરીશું. સરકારે તો આદેશ કરી દીધા કે ઓક્ટોબર મહિનાનો પગાર એડવાન્સમાં દિવાળી પહેલા ચૂકવી દેવાનો અને એની વાહવાહી પણ લૂંટી લીધી. પરંતુ ગુજરાતના ઘણા જિલ્લાઓ એવા છે કે જેમાં ઓક્ટોબર મહિનાનો તો ઠીક, ગયા મહિનાનો એટલે કે સપ્ટેમ્બર મહિનાનો પગાર પણ ઘણા આઉટસોર્સિંગ કર્મચારીઓને ચૂકવાયો નથી. આમ બબ્બે મહિનાનો પગાર ના ચૂકવાતા કર્મચારીઓને દિવાળીના ટાણે જ દેવું કરવાની નોબત આવી છે અને એમના માટે આ દિવાળી દેવાળું બની ગઈ છે. ઘણા કર્મચારીઓની એવી હાલત છે કે દિવાળીના તહેવારે એમના ઘરે કોઈ મહેમાન આવે તો એમને ચા પીવડાવવા માટે દૂધ લાવવાના પણ રૂપિયા નથી. અને આવું કંઈ દિવાળીના સમયે જ થાય છે એવું નથી, આંતરા દિવસોમાં પણ આઉટસોર્સિંગ કર્મચારીનો પગાર ક્યારેય સમયસર થતો નથી. બબ્બે ત્રણ ત્રણ મહિને આ કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવે છે અને માનસિક ત્રાસ આપવામાં આવે છે. અને એનું એક જ કારણ છે કે આઉટસોર્સિંગથી ફરજ બજાવતા 90% કર્મચારીઓ દલિત, આદિવાસી અને OBC સમાજમાંથી આવે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે સરકાર, એમના નેતાઓ અને અધિકારીઓ મોટા ભાગના એવા છે કે જે SC, ST, OBC સમાજ વિરુદ્ધની માનસિકતા ધરાવે છે. નહીં તો કમિશનર જયપ્રકાશ શિવહરે સાહેબે 4 વર્ષ પહેલા આદેશ કરેલો છે કે સૌથી પહેલા વર્ગ 4 અને વર્ગ 3ના આઉટસોર્સિંગથી ફરજ બજાવતા કર્મચારીનો પગાર ચૂકવવાનો અને એ ચૂકવાઈ ગયા બાદ જ કાયમી કર્મચારીનો પગાર ચૂકવવાનો. તો આ આદેશનું પાલન કરવામાં અધિકારીઓને કેમ તકલીફ પડી રહી છે? હાલમાં જ ગુજરાત સરકારનું નવું મંત્રીમંડળ બન્યું છે, જેમાં 3 દલિત, 4 આદિવાસી અને 8 ઓબીસી સમાજના ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે. આમ SC, ST, OBC સમાજના કુલ 15 જેટલા ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા, જેના કારણે SC, ST, OBC સમાજના કેટલાક લોકો ખુશી મનાવી રહ્યા છે, જશ્ન મનાવી રહ્યા છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે અત્યારે દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના યુવાનો જાગૃત થઈ રહ્યા છે અને એમને થતા અન્યાય અત્યાચારનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધના કારણે ચૂંટણીઓ ના હારવી પડે એ માટે આગોતરા પગલા રૂપે ભારતીય જનતા પાર્ટીએ 15 જેટલા ધારાસભ્યોને મંત્રીઓ બનાવ્યા છે. પરંતુ આજે મંત્રીઓ બન્યા છે એ કંઈ તમારા સમાજના મંત્રીઓ નથી, એ ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ છે, એ યાદ રાખો. કારણ કે જો એ સમાજના મંત્રીઓ હોત તો ભારતીય જનતા પાર્ટીએ 2010માં દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના યુવાનોને ગરીબ રાખવા, આર્થિક પ્રગતિ રોકવા માટે જે વર્ગ 4ની ભરતી બંધ કરી છે એ એમને દેખાતી હોત. જો એ તમારા સમાજના મંત્રીઓ હોત તો SC, ST, OBC સમાજના યુવાનોને આઉટસોર્સિંગ એજન્સીઓના કતલખાનાના હવાલે કરી દીધા અને કેવી રીતે આઉટસોર્સિંગ એજન્સીઓ આ ગરીબ યુવાનોના પગારમાં ચોરીઓ કરી રહી છે, એમનું લોહી ચૂસી રહી છે, એમની સાથે ગુલામ કરતા પણ બદતર વ્યવહાર કરી રહી છે, એ એમને દેખાતું હોત. જો આ મંત્રીઓ તમારા સમાજના મંત્રીઓ હોત તો કેવી રીતે જીપીએસસી લેખિત પરીક્ષામાં વધુ માર્ક્સ લાવનારા દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના યુવાનોને મૌખિક પરીક્ષામાં ઓછા ગુણ આપી નપાસ કરી રહી છે એ એમને દેખાતું હોત. જો આ મંત્રીઓ તમારા સમાજના હોત તો બાબા સાહેબ આંબેડકર અને એમણે આપેલા બંધારણનું પાલન કરાવવા માટે કટિબદ્ધ હોત.
અને ગુજરાત સરકારે આ જ બંધારણનું ઉલ્લંઘન કરી લાખો યુવાનોનું શોષણ કરવાના ઈરાદાથી ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ પ્રથા, આઉટસોર્સિંગ, માનદ વેતન જેવી અન્યાયી નીતિઓ લાવી છે. એનો આ મંત્રીએ વિરોધ કર્યો હોત, પરંતુ આ મંત્રીઓ એ તમારા સમાજના મંત્રીઓ નથી, એ ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ છે અને ભારતીય જનતા પાર્ટીની SC, ST, OBC સમાજની વિચારધારાને વરેલા મંત્રીઓ છે. એ મંત્રીઓ તો તમારા સમાજમાંથી આવે છે, પણ તમારા સમાજને થતા અન્યાયો પણ ચૂપચાપ જોઈ રહે છે. એના વિરુદ્ધ એક હરફ પણ ઉચ્ચારતા નથી. એનાથી વિપરીત તમારી વિરોધમાં એ સરકારનો પક્ષ લઈને ઊભા થઈ જશે. મિત્રો, હવે સમય આવી ગયો છે કે સમાજના નામે વોટ માંગતા અને સત્તાની કઠપુતળી બની ગયેલા આવા ધારાસભ્યો અને મંત્રીઓનો વિરોધ કરવાનો, સાથે સાથે જ્યાં પણ SC, ST, OBC સમાજના આપણા ભાઈ અને બહેનોને અન્યાય થતો હોય ત્યાં સંગઠિત થઈ, એક થઈ અને અવાજ ઉઠાવવાનો. રહી વાત મારા આઉટસોર્સિંગ ભાઈઓ અને બહેનોની, તો જેમણે પણ એમની દિવાળી બગાડી છે એ અધિકારીઓ, એજન્સીઓ અને નેતાઓની ઊંઘ હરામ કરવા માટે અમે મેદાનમાં ઉતરી રહ્યા છે અને આશા રાખું કે રાજ્યભરના SC, ST, OBC સમાજના યુવાનો, સાથીઓ આ લડતમાં, આ સંઘર્ષમાં પૂરી તાકાતથી અમને સાથ આપશે. જય ભારત, જય સંવિધાન, જય જોહાર.